હેલો ગુજરાતી પબ્લિક, ચેનલ ચેનલ લાલી લાલ ચેનલ બિરદાર, સ્વાગત છે ભાઈ એક વાત તમારો આપણે યુટ્યુબ ચેનલમાં.
હિપ હિપ
મારી પાસે કોક લગ્ગો ઉતરે છે, ખરેખર ઉતરે છે.
આ ઘરમાં ન ઉતરતો. હા, હું આવો.
મારી પાસે લાલ આવશે તો બંદો ઓલા પણ ભાળી ગયો હું ભોસડીને.
No bro, no bro, no bro, no bro, no bro, no bro, no bro,
હવે આવશે તો આવ્યું હજાનું આવ્યું માદર શું launcher જ લઈ લો. મેં ગયું બંદો ઉતરો છે લોડા નોબરા
no bro.
ક્યાં આવી જાવ સુથ મારી નો.
ઓર્ગન જોઈએ તો હેઠે પડી જા.
આ તડકાનો રીવે કોણ કરવા માંડ્યો અત્યારે?
હાલો, ઓર્ગન લઈ લે હેઠેથી મસ્ત.
હા ભાઈ, તું મને શીખવાડે મારે હું લેવાનું હું નહીં. સો બંદો ઉતરો અત્યારે,
તો નીકળ. ક્યાં?
હીરો
સિંગલ એક જ ગોળીનો છે. આ ગયો ભોસ મારીનો. ભાઈના લોન્સરે બંદા મરે નહીં તો સુધીના મૂછ રાખ્યું નકમી પડે. હું કેવું છે કે ભાઈ
છે
અરે ઉગાડ પેલા.
એ ઉગાડી રાખ્યું નકમી ભાઈ. હા તો પડો
હા,
હે
વન ટેપ એ બી ભાઈ બીજાનું જોતું કોઈને
ના બ્રો,
કાકા એમ ટેન આમ
એમ ટેનમાં મારો આ લેવો પડે ભણા ભાઈ, સમજે?
એ ભણાવાઈએ.
હું તારો હાસુકલો મામો છું, નકલી મામો નહીં ભાઈ. એમ ફરે જોતું જ લઈ જા તો ગાયન મારે ભાઈ.
એમ ફોન નથી જોતું. એમ એમ ટેન આમ
જે દઉં છું એ લેવું નહીં ભોસડીના. તું કેમ તારી મરજી પ્રમાણે નો હાલો ડોડા. હું ક્યારેક તારે મારું માનવું પડે.
હા બરાબર.
લે હા હા
ત્યારે કરેલો લેવું. મને ઉધરસ થઈ ગઈ.
ભાઈબંધીમાં તમે ભાઈબંધને દીધો નહીં ને તો તમારી ભાઈબંધી હાચી છે.
તો તમે શું ભાઈ
ભાઈબંધને થોડો દેવાનો હોય ગંડિયા, તો ખાલી વાતો કરવાની હોય લોડા. ભાઈબંધ માંગે તો દેવાનું હોય.
લોડો લાગે કોકા ભોસડીનો.
અમારે ગાય ગાય જેવા ભાઈબંધ હતા ને, એકવાર અમારે જયભાઈ કીધું ખોળામાં બેસી તો બે હોય મીડ્યો હતો. હે ના ના બે લણ માર તમારે મારી લેવી ને જયભાઈ, તમે મારી લેજો એમ કરીને બે હોય મીડ્યો ખોળામાં.
તો બેવું જ છે ને, તો બેવું જ છે ને. એવો ચો ને
જયભાઈ કે લોડા હું મસ્તી કરતો તો હું એવો માણસ નથી મારો ભાઈ.
હે, એવો ચો ને તો
મામ
આ તો કે એને કે તું ખોલીને ગાયણ ખોલીને ઉભો રહી જાવ ને તોય તારી ગાયણ હુંગે નહીં. એ આ છે ભાઈબંધ. ભાઈબંધીમાં ખાલી બોલવાની વાત હોય ભાઈ.
મામા ને આવડું નહીં મારી લેવાની.
અરે ભોસડીના હલકો હલકો થોડો કરો મામો. કાલે વાર સુધીના નામ ચડી જાય, તમે જ ગામમાં કહી દો. જયભાઈ ખેંચી નાખ્યું વાત પેલા છે. કાલે વારે ક્યાં છો તું?
એ સિંગલ બંદો છે, આવો છો આવીએ.
અરે ભોસડીના ક્યાં ઠેઠ ગાયન મરાવે નીચા કરવું છે
હું એને ગ્લુઅલ છે, ઓલી જૂની ગ્લુઅલ છે. ઓલી ઓલી આ જો જૂની.
એ જૂની લોડા નીતિ મારો આ છે.
વાહ જૂની ગ્લો છે, એક વખત જ આવી.
એ એટલે બંદો સારો નીકળ્યો.
સારું તો એક વખત દેજો
બસ સારો હતો.
હા, મેક્સ છે કે મેક્સ યુએમપી.
ગાયન મરે ગઈ ને ડોડા રીવે કેતો એક સિંગલ છે ને જે એમ કે તારા બાપને તારે કોન્ટેન્ટ બનાવવું છે ને ઉભા તને કોન્ટેન્ટ આપવું એમ કે હમણાં હું
હા, સિંગલ. દેવા દેવા છે રે, તો દેવા નામ યાદ રાખ.
હું મેક્સ
દઈ દઉં રે મોઢામાં. બે આયરે થઈને રસ કર્યો.
દેખ કઈ દે
ડોડા રીવે કેતો પેલા એ બંદો ક્યાં છે?
ઘરમાં ઘરમાં ચોરી ગ્લુઅલ દેખાય ઘરમાં. જલ્દી જાવ, વીણતો હશે.
ઘડીક રેન લોડા શાંતિ રે ભોસડી ના, તું કેમ નો થાય?
યુએમપી છે ને ભાઈ, યુએમપી દેવા. મારા નામ
આ દેખાણો દેખાણો દેખાણો
હા આ જો ભાગ્યો ભાગ્યો
મારા નામ જોઈએ એનું.
ડોડા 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 દે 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 કોઈ બીજો મારે છે,
ક્યાં ગયો?
હેઠે ભાગે છે, દેખાય તો છે મને.
ઉપર બાધે ઉપર બાધે
ગાડી લીધી એને ડોડા ભાગ્યો તો ફાટણીયો
હે જ ખતલા કાકા ઉપર આવો. ફાટા ફાટી ફાટ થાય
ફાટે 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 ફાટે.
ફાટ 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 થાય ભોસડીના. નક્કી કેટલા લોડા હું થાય છે આ દેવા તો ડોડા નૈયાનું ભરે નૈયાનું ભરે કવરે દે નૈયાનું ભરે રસ કરવા દે ને.
મારી ફાટે ફાટ થાય મારી ફાટે
દેખાય માર દેખાય માર.
દેખાવું કોઈ નહીં.
ઘરની અંદર છે
હા
એમ બી મોટી બધું લઈ
બાર હતા ને કે આ બાધે બાધે હાલ ડોડા
હવે અંદર નથી કરવું, મરશું.
સિંગલિયા છે સોજ્યા
હાલ હાલ કર કર હું આવી જાય.
ગમેડી મારે
વાય પાઉ
બે જણા હતા શોધીને, પછી હું ને વાર લાગે,
જોયું હું આવ્યો એટલે
ફેર પડે એટલો. કટ્ટો દેજો
એમ ટેન્શન
એમ ટેન તમારી પાસે કટ્ટો હોય મને એમ ટેન મૂકી દઉં તો. એ બંદો ઉપર છે,
એ બંધ આવ્યો. આખો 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 એમ ટાન ભાઈ દઉં.
આ ફોડ તો ખરી
એ હટી જો યાર, જલ્દી જલ્દી જલ્દી, હરેક નંબર રિમોટ કરને મારે. ગ્લુ નાખ ગ્લુ નાખ ગ્લુ નાખ ગ્લુ નાખ, રીવે કરે કત્તો છે કત્તો, મા મા માર થાર કે માર થાર કે.
કેમ ખતમ કરી હાર પર કર
હવે મારો મારો ઈ ભાગશે લોડો. કેટલાક છે તો ભાગશે ડોડા, ભાગવા ન દેતો એને.
સિંગલ
આઈ એમ ઓલરેડી નીચે બ્રો.
આમ ભી નીચે એમ બ્રો. ક્યાં ગયો? સ્કેનર બેનર છે.
ક્યાં ગયો?
સ્કેનર નાખ્યું લે મેં છે તો એટલામાં જ કે ભોજન તો ભાગ્યો નહીં ક્યાં પાછો. આગલા ઘરમાં ગયો હશે. હાલો તો આ બધું લોડા ઉપર કોઈ બીજો રેન્ડમ બંધો બેઠો તો કોઈ એમ ટન પછી શોધીને એક તો ફોકસ ન થતી લોડી ક્યાંય,
હમ
એ ગાડી લીધી કોઈ કે અવાજ આવ્યો મારામાં.
તો એને જ લીધે મને બંધો નહીં દેખાતો શોધીને. ગાડી ભલે લીધી, ડ્રોપ ચાર્જ કરો, ગાંડ મરાવા ગયો.
દેવાન મારવાનું છે, દેવાન માર.
દેવાન કે તું લોડા રહે ને કે તને ન દઈ દઉં તો હા છે ને ભોસડી ના કે જે કે ભાઈ ઉપર હાથ ઉપર ને યાર. જેપી જે કે ભાઈ ને ખાલી અમે ખોળે બેઠ ભાઈ, બીજા કોઈને મોકો નહીં મળે ભાઈ, સમજાય? એટલે ભોસડીના બધાના ડ્રોપ લૂંટશો લોડા, કોઈ ઘેરી લે ચાર જણા.
સમજોસ ને સમજોસ ને
હા ત્રીજાને ખબર હવે વીણી લ્યો,
ભયો દાદા હવે મેળી લેવી. ડોડા તું નીકળ જા.
મારો આ
ડોડા બધા ન હોય પણ ભોસડીના સમજાય, તું તો લોડા સમજ તો ગાંડ મારા લોડા સુધીના આવા છે નકરા.
ને સમજ તમારો
મને ખબર હતી ને તમે આવા છો સુધીના, હું તમને બોલાવે જ નહીં.
હું શું એવો ભાઈ
અરે તું ગાંડ મારે ભાઈ,
રોજ આયા.
હું લઈ લે ભાઈ.
લઈ લે. હો
ગાડી આવે છે કે ભાઈ જોવો તો અહીં કે
હું જ છું.
આઠસો નો લેતા હું જાવ ને કોલામાંથી.
ટોકન લાવો.
કેટલા છે?
ચારસો.
દોઢ ટોકન દેતો
ચાલે ના ચારસો મૂક્યા.
ભોસડીના મરી ન હતો અહીંયાથી બકાલા.
કઈ જગ્યાએ છે?
મારી બોટ છે લોડા.
શોપ પાછળ છે, આપણે જ્યાં ઓલા પણ ઉતર્યા હતા ત્યાં શોપ છે, ત્યાંથી ફોર સ્કોપે લેતા હોઈએ.
હાલે
આઠસો ટોકન છે. હું ફ્રીમાં આવે છે તો ટીક કરો, ઓલું કે ટચ કરો.
બસો નો ટોકન આવે હવે ટસ એટલામાં ક્યાંય ટોકન નથી લોડા ક્યાં છે કે ભાઈ જલ્દી આવો ને અહીંયા, હું થાકી ગયો યાર તડકાનો. એક તો તમને ખબર છે ભોસડીના મારી પાસે એસી નથી શોધીને.
ઓનલી ફોર ભાવ એસી
એસી કઈ લેવું છે પણ મોંઘું છે, અને પછી આ ગ્લોબલ વોર્મિંગ વધે ને આ વૈશ્વિક તાપમાનની અંદર જે વધારો થઈ રહ્યો છે, નથી ટોકન ભેગા થાય.
એ ટોકન ટચ
વીએન ભાઈ ઉપર ટચ કરું રે રે સમજાય?
ટચ કર.
આ જે તાપમાનમાં જે વધારો થઈ ગયો ને ધીમે ધીમે આ બધા ભોસડીના જે હવાળના થાય ને કે અમે આમ ને અમે આવો, એ બધાની ગેણમાંથી હવે છે ને પરસેવા જગ્યાએ લોહી નો અંતરવા મને તો મારું નામ ભૂલી નાખો. હાલ હાલ ટોકન ટચ કર્યા, ફોર સ્કોપ લેતા અને આ ઓલી ટિકિટ લેતા આઠસો લે જલ્દી લોડા સોન આવી જાય.
આવું છું પણ ઘડીક રે તો ખરી, પણ આણા તો પણ
કભી બંધન જુડા લિયા કભી દામન જુડા લિયા.
હાલે જલ્દી કઈ ઉતાવળ થાય.
અમારે ગાઈઝ એક મિત્રને નવું નવું સેટિંગ થયું હતું, ત્રણ વર્ષ રિલેશન આવ્યું ગાઈઝ.
ઓ દાદા
તે પછી એમાં એવું થયું, વાત લગ્નની આવી, તે જે સામેવાળું પાત્ર હતું ને, ના ના તું બંને ભોસડી ના,
બદલાઈ તો
કે સામેવાળા પાત્ર એ કે એ મારા પપ્પા નહીં માને કે આપણે કે અહીંયાથી કે સ્ટોપ આપી દઈએ. તો મેં મારા મિત્રને છે ને એક જ્ઞાનની વાત કરી હતી, જે ના પાડે ને એને જવા દો ભાઈ, સમજે?
મને કેમ
એ એની મરજીથી તમારે હારે આવવા રાજી નથી ને તો એને જતા કહી દો ભાઈ. કોઈને ફોર્સફુલી પોતાની હારે રાખવામાં છે ને મર્દાનગી નથી. હવે તમે એના લાળા છટો ના નહીં ભાઈ મારી હારે રહેત તે તું રહેત તે, અને પછી તમારે ભારે પરાણે રહે તો એમાં કઈ જીવવામાં મજા નથી મારા કલેજા. Thank you જેકી ભાઈ.
એ સ્કોડ આવી દેખાતી નથી.
ક્યાં છે? ક્યાં છે?
આ યાર હા જો ને, જો ડેમેજ છે, હરખાઈનો ડેમેજ છે, મોકન છે.
નદી કાંઠે આવે છે? આ અંદર ડેમેજ છે, અંદર ડેમેજ છે, રશ કરશે રશ કરશે રશ કરશે.
હા એ મારે ને.
બે થઈ ગયા, બે થઈ ગયા,
હા હા એટલે મારો નોક છે.
એકના બધી દો
અરે કે તો ડોડા ગ્લોલ મારજે, ગ્લોલ મારજે.
બંદા વધી ગયા. ડોડા તું ફાઇટ લેજો, હું ભાગું છું રિવે કરવા. થઈ જા રિવે, તું થઈ ગયો.
હા થઈ ગયો.
બીજો ક્યાં બંધો છે?
ભાઈ, બાઉટ થઈ ગઈ ભાઈ.
બંદા આ રહ્યો માદર શોધનો.
એ હજી છે એટલે તોય મારી ગયો યાર ઓલો બોમ્બ થી.
બીજા છે
અરે હવે થઈ જા, કરી દીધો.
જીવતો રે ને ભાઈ.
વાહ બંદા, વાહ બંદા.
પાછળ છે હો, પાછળ છે.
હા હા
કવર કરજે મને, કવર કરજે. થાય કવર લેના યાર, કવર કરને.
આવ્યો આવ્યો
પણ ઓલા ભાગી ગયો.
છે જ ગોળી છે, એક જ ગોળી
આવ્યો.
લેના યાર. ગાય ફાટી ગઈ છે, એક જ ગોળીનો છે.
બતાવો જોવે ને.
હવે દેખાય છે, ખોલું છું સર્કલ.
હાલ ગયો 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 ગયો.
એક છોકરી જ્ઞાન બળ કરતી હતી ખોટી, પગથી પગી નહીં થતી હતી.
ઓલા કેવો રશ કર્યો બોલ, ત્રણ બંદા
તાઈ ને બે હતા
એકને મેં માર્યો ભાઈ.
તને હવે કે નહીં લોડા આમાં ગ્રોસ એક્સ પડી.
જીપ હોય તો આપો એક્સ્ટ્રા
મેરી મોર હે સોતાન ખબર પડ્યું જોતું છે જે કે
છે
હા હા આવું.
ફાટલું છે લઈ લેજે ને દીધા.
અરે લઈ લો.
આ બંદા કેટલા ધાડી દીધા, લાલ લાલ સિવાય માર્યું નથી. એટલે કાંઈ આ વસ્તુ છે ને થોડી સમજવા જેવી છે.
ગાડી.
હવે અત્યારે એ એ જે અમારો છે ને એ માણસ છે ને હવે વાત કરતો બંધ થઈ ગયો હતો, બરાબર? અને કારણ કે નોર્મલી ભાઈ એના પપ્પા ન માને તો આપણે ખોટો ફોર્સ ન કરાય ને કોઈને. હું કેવું ભણ્યા ભાઈ, હું કેવું
આગળ ઘરમાં બંધો. હા બરોબર છે, આ ઘરમાં બંધો.
આપણા ઘરમાં
હા જો લાલ ટીક કર્યું
હા આગલા ઘરમાં બંધો. ઓલો ડેમેજ છે મારો.
ગયો ખતમ કરજે દાદા.
બરોબર બરોબર. હા હા ગાડી ના
એટલે આપણે જે કે ભાઈ કોઈને ફોર્સફુલી ન કહેવાય. હું કેવું તમારે?
કાંઈ નહીં હો ભાઈ.
એટલે આપણે છે ને કીધું ભાઈ તું વાત કરતો બંધ થઈ જાય, તે વાત કરતો બંધ થઈ ગયો. તે ત્રણ ચાર દીધા વાત નહોત કરતો, તે પાંચમા દિવસે મેસેજ આવ્યો એ મારે કે તમારે વગર નથી રહેવાતું.
હમ
તો અહીંયા
અગર વાત કરવાની થતી નથી.
ઉપર બંધો, ઉપર બંધો.
મારી પાસે બંધો,
રીવે કરવા જો, રીવે કરવા જો અહીંયા એક બંદો. એટલે આવો ને યાર ગાંડમાં રમણા, તમને અહીંયા મારી હારે રહેવાનું કીધું તું.
અહીંયા બંધો ઉતરો મારી પાસે.
ક્યાં છે ડોડા? આ સોરી હેઠે ગાડી લીધી ડોડા.
એક જ ગોળીનો જો
તમારે અહીંયા આવીને ગણતરી છે,
નહીં,
ત્યાં જ આવું છું ભાઈ.
જરી કઈ નહીં.
જલ્દી આવો. એ બંદો ઉતરો એક ગોળી
મારને ડેમેજ છે ક્યાં એક ગોળી.
જય માદર્સ લે ભોસડીના મરી નાખ્યો સોદામણનો બે થઈને મને કીધું તું ક્યાં હારું હારે થઈ જાવ, હારે થઈ જાવ.
હા
એટલે મને અટક્યા તારા બાપ
નો અડે. કેટલા વર્ષ આ ગેમ રમે, મને અટ છે, મને અટ છે. કેટલાક સો આવા.
ભોસડીના કેટલા વર્ષ રમતો હોત ને સોદામણનો તો તને ખબર હોત કે મારે હારે થઈ જવાય એમ. ગેણ વરસ બંદો ઉતરો બંદો ઉતરો યો ત્યાં સોન છે તમારો ડોહો.
હા
એટલે ગાઈસ હવે એનો મેસેજ આવ્યો. હવે ત્રણ મહિના તો વાત નહોતી ગાડી એવી અડી અડી હુડતાલી અડી ત્રણ મહિના થઈ એને વાત ન થતી. હવે એ કે મારે તમારે વાત કરી કે મારે તમારે વગર નથી રહેવાતું, હવે આપણે નવા સરથી શરૂઆત કરી. મેં કીધું હવે પહેલા સરતી નહીં, નવા સરતી નહીં, હવે તો ભાઈ ની ભાઈ ભાઈ ગાડી હળગી તૈયારી છે
રેડી છે ગયો.
ગયો છે સમજ્યા?
લા જો લાશ લાશ કાઢાઈ
એટલે જે એકવાર વયું જાય ને અને આવા બહાના બનાવે ને કે મારા પપ્પા નથી માનતા, મારા મમ્મી નથી માનતા, મારા કાકા નથી માનતા.
બીજી ગાડી આવી, બીજી ગાડી આવી ફોડ છે.
હાલો
બે બંદા છે. એ ત્રણ હતા. આટી ગયા યાર.
અરે મારો લોડો
અરે રિવાય કર, રિવાય કર.
મને મરવી નાખ્યો હતો. બે જ છે ઈ કે બે જ છે એમ કરીને હું એકે મારું ઓલો શોટ મારી મારીને વહી ગયો બોલ.
ઉતરી ગયા પછી દેખાણ જ નથી એમ.
ટીમ વાઇપ આઉટ કરી નાખી, ટીમ વાઇપ આઉટ કરી નાખી લોડા.
નહીં કાકા રિવાય થાય એમ છે, કાકા રિવાય થાય એમ છે.
મેં ત્રણ બંધન મને જ્યાં ભોસડી ના એકલા
મારા કાકા હો
સુધીના ભાઈ ત્યાં લોડા.
રમે હો ભાઈ.
તારે મેડિકલ છે સુપર મેડિકલ ડોડા
આમાં પા આમ છે ને.
તો ઓલા રિવાય કરીએ ને એકલા ને બુજા કરી નાખી.
નહીં હું નહીં રિવાય કરવા, હું રિવાય મરું ભાઈ, રિવાય કરવા મરું છું હું નહીં જાઉં રિવાય.
તો સનડો કાઢો. હલો હવે સનડો લઈને જવું પડશે. મોન્ટે ભાઈ લાશુ પાડી દીધી ભાઈ. હું મોન્ટે ભાઈ રમવા ઉપર રહેવા એટલે પાડી દે યકી ભાઈ. હું કેવું તમારું આગળ સનડો ન લેતો તું લઈ લે.
જો હો ભાઈ માં હું નહીં આવું.
બે છેલ્લા ત્રણ બંદા છે. બે રે ભોસડી ના ઝોનમાં લઈ જાઓ ભાઈ. તું હું તને કહું ને ઉતરી જાય કવરમાં ઉતરી દે, હું બંદા પાસે જાય તું છે ને મારે રાખજે, ખાલી ખબર દેજે મને.
ત્રણ બંદા હે છેલ્લા.
તારે મીસા છે નથી ગાયણ મરામણા.
નહીં એટલે કહેતો તો હું નહીં બેહું.
એટલે જે કે ભાઈ આ વખત આ બાબતે આપણે ડિટેલમાં વાત કરીશું નેક્સ્ટમાં. ના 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 અરે બે જણા જો પાછળ ગાડી લીધી જો એટલે હવે ઉતરી ચાલ.
બંધો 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 માં છે મને અટશે. જો તો મને ખબર હોય મને અટશે એમ.
જોઈ બધા અલગ અલગ છે, અલગ અલગ છે ડુડા.
એ ભાઈ કહું છું યાર, જો આવ્યો મોકો ડેમેજ છે બહુ. એમ ટેન મારી તોય નો મેળો, ત્રણ એમ ટેન મારી.
એ યાર
કહું કહું છું નહીં બેહું પણ નહીં તમારે મરવી જ નાખો હું અલગ અલગ કોઈ નહીં બધા હારે છે.
એ કદો વંટા બેન ને
મારો પેલા હે અરે છે કો
ઓલાથી મરી જાવ.
કેવો વંટા માર્યો પણ અટે ઘટે અડી જતો ભોસડીના બોટિયા. તને સરળમ ગોળી નો ચડ્યો બસ શાંતિ રાખજે.
અડી થી આ પૂછો ને મેડી મારતો તો હું જાણે
બસ ભોસડીના
દસ વીસ રેડી ભાઈ.
જાણ જેટલી ગોળી અડી તને લોડો પકતો થાય.
મેડી મેડી કેવાય મેડી.
મોન્ટી ભાઈનું ગેમ પ્લસ જોરદાર રહી છે ગાઈસ. કાપડા કાઢને જા કાપડા.
આ તો અધૂરી રહી ગઈ.
એ વાત હું નેક્સ્ટ વિડીયોમાં કમ્પ્લીટ કરીશ આખી. જો આ તો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને ગુજરાતને ખૂણે ને ખૂણે શેર કરી દો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા.